પૈસો હોવો એક વાત છે અને લોકોને આપણા પ્રત્યે આદર અને પ્રેમ, અને આદર અને પ્રેમ કરતા પણ મોટી વાત વિશ્વાસ હોવો એ જીવનની સૌથી મોટી કમાણી છે. એ કમાણી આપણે કરીએ ને તો લાઈફ is beautiful. પૈસા કમાતા તો સાડા સાતસો કરોડની પ્રજાને બધાને આવડે છે, હા કે ના? તો જ બધા ખાઈને સૂતા હશે ને રાત્રે. કપડાં પહેરતા સારા બધાને આવડે છે, બ્રાન્ડેડ ક્લોથ્સ પણ બધા પહેરે છે. બ્રાન્ડેડ ક્લોથ્સ પહેરવાથી આપણે બ્રાન્ડેડ નથી થતા, એ ખબર છે ને? માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે સૂટ પહેર્યો એનું ઓક્શન થયું એટલે ચાર કરોડ એકત્રીસ લાખમાં વેચાણો. મહેન્દ્રસિંહ ધોનીએ જે સૂટ પહેર્યો તેનું ઓક્શન થયું એટલે એક કરોડ ને એકત્રીસ લાખમાં વેચાણો. અને આપણે બ્રાન્ડેડ કપડાં પહેર્યા હોય અને વેર એન્ડ ટેરમાં ગયા હોય અને પછી એમાંથી બે શર્ટ, બે ટી શર્ટ, બે પેન્ટ ત્રણેય વેચવા કાઢી એટલે બપોરે પેલા ફરતા એમાંથી એક તગારું આપે ને એક ડબલું આપે. આપણા કપડાં બ્રાન્ડેડ હોય, વર્લ્ડ બેસ્ટ બ્રાન્ડેડ કપડાં હોય, પણ એના ડોલ ને તગારા આવે. અને આ બે વ્યક્તિઓની વાત કરી, એમને કપડાં બ્રાન્ડેડ નહોતા છતાં આટલી કિંમત આવી, કારણ વ્યક્તિ બ્રાન્ડેડ હતા. આપણે બ્રાન્ડેડ થવું પડે.